ભુજના નવા એસટી ડેપોમાં તમામ ધર્મ કે તમામ સમાજોની માહિતી મૂકવામાં આવતી હોય તો કચ્છના સ્થાનિક મહેશ્વરી મેઘવાળ સમાજ તેમજ જે સમાજના ધાર્મિક અને ઐતિહાસિક સ્થળોની તાત્કાલિક અસરથી ભીંત ચિત્રો સાથે માહિતી મૂકવા બાબતે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
મારું નામ હરેશ મોથારિયા છે અને હું મહેશ્વરી મેઘવાળ સમાજના અને કચ્છ જિલ્લાના એક સામાજિક કાર્યકર તરીકે અહીં આવેલ છે. ખાસ કરીને અમારો મુદ્દો એ છે કે જ્યારે સરકારશ્રી દ્વારા જેને આપણે સરકારશ્રીની જે એસેટો હોય છે, જે પણ કોઈ સંપત્તિ હોય છે, રાષ્ટ્રની અને નાગરિકોનો ત્યાં તમામ પ્રકારનો અધિકાર હોય છે, ત્યારે ભુજની અંદર જે નવા બસ સ્ટેશનનું નિર્માણ થયું છે તો એ બસ સ્ટેશનની અંદર કચ્છની ઝાંખી દર્શાવવામાં આવેલી છે. તો એ ઝાંખીમાં ખાસ કરીને વિવિધ સમાજોના ધાર્મિક તેમજ ઐતિહાસિક સ્થળોની ત્યાં ભીંતચિત્રો રાખવામાં આવ્યા છે. તો એના વિડીયો અને અલગ અલગ માધ્યમથી અમને જાણવા મળ્યું કે ખાસ કરીને જે કચ્છ જિલ્લાની અંદર લાખોની સંખ્યામાં જે મહેશ્વરી સમાજ વસે છે, જેમનો હજારો વર્ષોનો ઇતિહાસ છે પરમ પૂજ્ય શ્રી ધણી માતંગ દેવનો અને માતંગ વંશજનો, તો એ અમારા અનેક અહીંયા ધાર્મિક સ્થળો આવેલા છે. તો એ કોઈ પણ ધાર્મિક સ્થળમાંથી ત્યાં કોઈ ભીંતચિત્ર રાખવામાં આવેલ નથી, જે ખરેખર એક અન્યાયી બાબત કહેવાય. તો આ અન્યાયના સામે અમે અવાજ ઉપાડી અને અમારી મહેશ્વરી સમાજની માંગણી સ્વીકારાય અને અમારા સમાજના ધાર્મિક અને ઐતિહાસિક સ્થળોનો ત્યાં ભીંતચિત્ર રાખવામાં આવે એવી માંગ કરવા માટે આજે કલેક્ટર સાહેબશ્રીને અમે રજૂઆત કરી હતી. અને જેમાં અમારા ગુજરાત પ્રદેશના, જિલ્લાના અને તાલુકાના તમામ આગેવાનો, યાત્રાધામના પ્રમુખો અને અમારા ધર્મગુરુશ્રીઓ તેમજ કાર્યકરો હાજર રહ્યા હતા.
કચ્છ ભુજ મધ્યે જે નવું એસટી બસ સ્ટેશન જે બનાવવામાં આવ્યું છે, ત્યાં કને કચ્છના અંદર દરેક ધર્મસ્થળના, દરેક સમાજના દેવી દેવસ્થાનના ત્યાં કને ચિત્ર અથવા તો ફોટાના રૂપમાં મૂકવામાં આવ્યા છે. તો આજે અમે મહેશ્વરી સમાજના ધર્મગુરુ તરીકે હું ધીરજ દાદા અખિલ ભારત માતંગ મંડળના પ્રમુખશ્રી અને ગુજરાત પ્રદેશના પ્રમુખ નરેશભાઈ ફુલિયા, જિલ્લાના તાલુકાના આગેવાનો, પ્રમુખો, સમાજના કાર્યકર્તાઓ, નાના મોટા દરેક જિલ્લામાંથી તાલુકામાંથી આજે અમે અહીંયા કલેક્ટર સાહેબ પાસે રજૂઆત કરવા આવ્યા હતા. અને કલેક્ટર સાહેબે અમારી જે માંગ હતી એ અમને સંતોષકારક એ લોકોએ આશ્વાસન આપ્યું છે. તો તે બદલ અમે સંસદ મહેશ્વરી સમાજ અને ધર્મગુરુ વતી જે રજૂઆત કરી છે, એ લોકો અમને ખાતરી આપી છે કે અમારી જે રજૂઆત છે એ વહેલી તકે અમારી પૂર્ણ કરવામાં આવશે. અને આ મહેશ્વરી જે સમાજ છે એ કચ્છના અંદર લાખોના હિસાબે અમારી સમાજ રહે છે, તો અમારું પણ હક બને છે કે અમારા જે ઈષ્ટદેવ છે પરમ પૂજ્ય શ્રી ધણી માતંગ દાદા, લુણુક દાદા, માતીદેવ દાદા, મામીદેવ દાદા અને મતિયા પીર, એ લોકોનો આજે પણ અમારી સમાજના અંદર અથવા તો વેલજી દાદા થઈ ગયા એ આખા ભારત વર્ષને નહીં પણ આખા વિશ્વને ખબર પડી, જે પોતાનું મૃત્યુ કંઈક મહિના પહેલાં રજૂઆત કરી હતી. તો અમારું એક ઇતિહાસ છે, અમારું મહેશપંથી ધર્મનો એક ઇતિહાસ છે. એક દાયકામાં એટલો 100 વર્ષના અંદર એક અમારા વંશમાંથી એવા એક દેવ નીકળે છે જે આગમવાણી ભાખે છે, એ આગમવાણી પરમ સત્ય થાય છે, એ પરમ સત્ય છે. તો અમે આ રજૂઆત કરાયા હતા, તો રજૂઆત અમારી વહેલી તકે પૂર્ણવૃત્તિ થાય એ બસ અમારી આશા. અને અમે આશીર્વાદ સદાયના માટે સમાજને નહીં પણ સદાયના માટે સર્વ સમાજ માટે અમારા આશીર્વાદ હોય છે નહીં, પરંતુ અમારા રાષ્ટ્ર માટે પણ આશીર્વાદ હોય છે. એવા મારા ધર્મગુરુ તરીકે આશીર્વાદ. જે ધણી માતંગ દાદા, ધણી માતંગ દાદા નાથ ગત અને આ રાષ્ટ્રને સુખી રાખે.
વિશાળ રેન્જની મલ્ટી બ્રાન્ડનો ઈ બાઇક શોરૂમ એટલે શ્રી એન્ટરપ્રાઇઝ. માત્ર 45,000થી લઈ હાઈએસ્ટ રેન્જના ઇલેક્ટ્રિક મોપેડ હાજર સ્ટોકમાં. 50 કિમીથી 400 કિમી સુધીની રેન્જની શ્રેણી, 1થી 3 વર્ષની વોરંટી. અયોધ્યા નૂતન મંદિરમાં રામલલા બિરાજમાન થવાની ખુશીમાં સનાતનીઓ માટે ખાસ ડિસ્કાઉન્ટ.